બોલો બેટા, શું નામ છે તમારું?
કાવ્યાંશ.
કાવ્યાંશ. અને તમે શું કરો છો? શું કંઈક નવું કંઈક કરો છો એવું જાણ્યું છે જે બીજો કરતાં અલગ હોય? શું આ?
હું બધું આંખો બંધ કરીને પાટા બાંધીને બધું જોઈ શકું છું.
વાહ, સરસ સરસ. આંખે પાટા બાંધીને બધું જોઈ શકો છો, કહી શકો છો, બધું ઓળખી શકો છો. તો આપણે શરૂ કરીએ?
હા.
ચલો, અત્યારે લો, આ તમે પકડો ને પેલું. ઓકે આવે છે? ઓકે, ચલો ત્યારે આપણે શરૂ કરી દઈએ. સૌથી પહેલા તો હું તમને કાર્ડ આપું છું. એ કાર્ડ ઉપર જે નંબર છે અને રંગ છે
કલર કલર આપજો, કલર આપજો પહેલાં, પછી નંબર આપજો.
આપો,
બધા પહેલાં બધા કલર આપી દો, નીચે પડે કાર્ડ છે એટલે.
આ આપું એમ ને. તો ચલો, પહેલા આપણે કલર ઓળખીને બતાવવાનો છે તમારે. આ કયો કલર છે?
ઓરેન્જ.
એની રીતે જે હાલે હાલ દેવાનું.
ઓરેન્જ કલર છે.
વાહ, તરત શાબાશ.
મને એવું લાગશે કે પેલું એ જ શું મારે કામ શું?
તો આ ઓળખીને બતાવો આ કલર.
પિંક કલર છે.
ગજબ ગજબ. આ કલર ઓળખીને બતાવો.
યલો કલર છે.
વાહ. તો હવે આ કલર ઓળખીને બતાવો.
Orange colour.
શાબાશ. આ ગાંઠિયાનો કલર ઓળખીને બતાવો.
Green colour.
શાબાશ. તો હવે આ ઓળખીને બતાવો.
Green colour.
વાહ વાહ. કન્ફ્યુઝ કરવા માટે જ મેં બે ગ્રીન જોડે આલે. હવે આપણે નંબર તમારે બતાવવાનો છે. તો હું એક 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 કાર્ડ તમને આપીશ. એ કાર્ડ ઉપર કલર કયા કયો છે અને નંબર કયો છે આટલું તમારે કહેવાનું છે, બરાબર? પહેલાં આપણે આપીશું. ઓકે છે? તો લો, આ ઓળખીને બતાવો.
Red four.
Red four, very good. બે આ ઓળખીને બતાવો.
Red eight.
Ready, very good, શાબાશ શાબાશ. હવે ઓળખો ત્યારે આ ઓળખીને બતાવો.
Yellow four.
Yellow four, શાબાશ શાબાશ, વેરી ગુડ. હવે આ કલર અને આના ઉપર જે નંબર છે એ ઓળખીને બતાવો.
ગ્રીન બે તીર.
વાહ, શાબાશ શાબાશ. મતલબ આના ઉપર કોઈ નંબર નથી. તો પછી આ ઓળખીને બતાવો.
બ્લુ ઝીરો ના અંદર એક લીટી.
શાબાશ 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 શાબાશ. તો આ એક આપું કાર્ડ, એના ઉપર કયું ચિહ્ન છે એ અને કલર કહી દો.
Green one.
વાહ, શાબાશ. આ કાર્ડ ઉપર કયું ચિહ્ન છે, કયો કલર છે?
યલો સિક્સ ના ઉપર એક લીટી.
વાહ, મતલબ આ એક બાબત ગજબની છે કે આપણે જો આપણે દેખતા જે આપણે આ ખુલ્લી આંખે જોઈએ ને ત્યાં આમાં કન્ફ્યુઝ થઈએ કે આ નાઇન બોલવા કે, પણ અસલમાં આ સિક્સ છે અને સિક્સ ઉપર જ છે અને પરફેક્ટ. આ આ કન્ફ્યુઝ કરવા વાળું હતું, પણ આ આ બી ઓળખીને બતાવ્યું. હવે એક આને ઓળખીને બતાવો, આના ઉપર કયો નંબર છે અથવા કયું ચિહ્ન છે?
રેડ, બ્લુ, ગ્રીન અને યલો.
વાહ
પ્લસ ફોર.
વાહ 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 વાહ, very good very good very good. Last, આમ તો પરીક્ષા લેવાની ના હોય, કારણ કે આટલું બધું થયા પછી તો ખ્યાલ આવી જ જાય કે બધું જે છે એ સામે જ છે. તે છતાં એક વખત એક લાસ્ટ છેલ્લો પ્રયાસ આપણે કરીએ. એક કાર્ડ છેલ્લું આપું છું, એ કાર્ડ ઉપર નંબર અને કલર કહી દો.
Blue seven.
શાબાશ, very good very good very good. હવે કંઈક બીજું, એક મિનિટ. હમ એક નોટ આપું છું હું તમને, કરન્સી not. A not કેટલાની છે અને એના ઉપર બીજું તમે શું કહી શકશો? બોલો, એના ઉપર શું લખેલું? લખેલું તો બધા નોર્મલ હોય, એનો સિરિયલ નંબર તમે કહી શકશો?
હા.
બરાબર, કારણ કે ભારતીય રિઝર્વ બેંક એ તો લખેલું દરેક ઉપર નોટ ઉપર હોય છે. તમારે સિરિયલ નંબર કહેવાનો છે. એક નોટ આપું તમને, એ કેટલાની નોટ છે ને એના ઉપર સિરિયલ નંબર આ તમારે કહેવાનો છે.
આ છે બસોની નોટ
વાહ, શાબાશ શાબાશ
અને તેનો serial number I N S I N S eight zero eight nine five six.
શાબાશ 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 શાબાશ, પરફેક્ટ પરફેક્ટ છે, એકદમ પરફેક્ટ. બીજી એક એક નોટ આપું હું તમને ખાલી, અને એનો બી સિરિયલ નંબર તમારે કહેવાનો છે.
આ છે પાંચસોની નોટ
વાહ
અને તેનો સિરિયલ નંબર છે two K H seven nine zero nine four nine.
વાહ, very good very good very perfect, okay છે. સરસ સરસ સરસ. છેલ્લી એક, ચલો આ નોટ આપીએ તો લો અત્યારે આ નોટ.
આ છે વીસની નોટ
હમ
અને તેનો સિરિયલ નંબર છે two three E eight nine zero three three two.
very good, શાબાશ શાબાશ, ગજબ ગજબ, નવાઈ લાગે એવું કામ છે અને પરફેક્ટ પરફેક્ટ છે. જે આ બાળક બોલ્યું એ પરફેક્ટ નંબર છે. હવે શું કરશું કહો?
બ્લેક પેપર ને આ પેપર અંદર ખાલી વાંચો.
ચલો હવે હું તમને
જો સાહેબ, પેપર આપો.
અહીંયા એ પણ આપજો.
હવે એક આપું છું પેપર અને એના ઉપર કંઈક લખેલું છે, બરાબર? તો આ જે લખેલું છે એ તમારે કહેવાનું છે.
આના ઉપર લખેલું છે એડિટર્સ પોઈન્ટ
વાહ, શાબાશ શાબાશ શાબાશ.
ભાભર.
Editors Point Bhabhar. Very good, very good, very good. તો ન્યૂઝપેપર આપણે આપું તમને, છાપું. છાપામાંથી તમે શું કહેશો એના ઉપર?
હમ ગમે તે મોટા મોટા અક્ષર વાંચો.
બરાબર, તમે ગમે કંઈક તમે એવું કહો, વાંચીને બતાવો ગમે.
દાંતીવાડા ડેમમાંથી સિંચાઈનું સિંચાઈનું પાણી બે દિવસ બાદ બંધ કરા કરાશે.
વાહ, વેરી ગુડ, શાબાશ બેટી, શાબાશ. દાંતીવાડા ડેમમાંથી સિંચાઈનું પાણી બે દિવસ બાદ બંધ કરાશે. બહુ જ સરસ. આના માટે તો તમારે તમે ખૂબ તમારા મનને એકાગ્ર કર્યું હશે અને તમને જેણે ટ્રેનિંગ આપી છે એ વ્યક્તિને બી સલામ કરવી પડે. અને તમે શીખ્યા છો આટલી ઉંમરમાં, હા, એ તો વળી બહુ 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 ગજબની વસ્તુ છે આ ઉંમરમાં.
કઈ જગ્યાએ શીખ્યા બધું પૂછો.
તો બેટા ક્યાં શીખો છો તમે?
અમે હું ભાભરમાં શીખું છું.
હા,
મારા પપ્પા ખુદ શીખવાડે છે મને.
એમ, બરાબર. પપ્પાનું નામ?
મનોજભાઈ.
મનોજભાઈ, બરાબર. અને